ધારાસભ્યશ્રીના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી ખાતે ચાણસ્મા ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોરના વરદ હસ્તે આજરોજ આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમીના અપ્રોચ રોડથી ભરવાડવાસ અને ઠાકોરવાસથી પરમારવાસ સુધી મંજૂર થયેલ આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ, જે ધારાસભ્યશ્રીના જણાવ્યા મુજબ આ રસ્તાની માંગણી ઘણા સમયથી સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવેલ, જે અંદાજિત 80 લાખના ખર્ચે 700 મીટર જેટલો રસ્તો મંજૂર થયેલ છે. સ્થાનિક લોકોને ચોમાસામાં ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. આ પ્રસંગે સમી તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ નાડોદા, મહિલા કોંગ્રેસ પ્રમુખ હંસાબેન મકવાણા, સમી સરપંચશ્રી તેમજ સ્થાનિક આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
છેલ્લા ઘણા સમયથી આ રસ્તો આની જે માગણી હતી, અહીંના સ્થાનિક આગેવાનોએ રજૂઆત કરી, હું જ્યારે ધારાસભ્ય થયો ત્યારે, કે ભાઈ, અમારે ચોમાસાની અંદર ખૂબ ચાલવામાં તકલીફ પડતી હોય, અમને આ રસ્તો સીસી રોડ બનાવી આપો, એવી રજૂઆતો સરપંચશ્રી મારફતે પણ જે તે વખત કરેલી. એના ભાગરૂપે આજે લગભગ 80 લાખનો રોડ સીસી મંજૂર કરાવેલ છે. 700 મીટર જેવું અંતર થાય છે, એટલે એકાદ 2-4 દિવસની અંદર આ કામગીરી ચાલુ થવાની છે. ત્યારે સમીવાસીઓની જે માગણી હતી, આ વિસ્તારના લોકોની માગણી હતી, એ આજે પરિપૂર્ણ થાય છે. જે આ રોડ બની રહ્યો છે, રોડ જ્યારે બની રહ્યો ત્યારે આજુબાજુના વિસ્તારના લોકોને રોડ કોન્ટ્રાક્ટરને ખૂબ સાથ અને સહકાર આપી અને વિના વિઘ્ને રોડ પૂર્ણ થાય એ બધાને મારી અપીલ છે.